અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટ વિભાગને હવે AMTS બસોનું દિવસે ને દિવસે સંચાલન કરવું પડી રહ્યું છે મોંઘું. દૈનિક 80થી 90 લાખ રૂપિયાનું નુકસાન કરતા ટ્રાન્સપોર્ટ વિભાગે ખોટ ભરપાઈ કરવા માટે હવે બસોને વેચવાનું શરૂ કર્યું છે. વર્ષ 2018માં એએમટીએસની 14.80 લાખના ખર્ચે એક એમ કુલ 75 નવી બસો ખરીદી હતી. 11 કરોડ રૂપિયાના ખર્ચે આ બસોની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ દૈનિક ખોટ વધી જતા આખરે એએમસીના ટ્રાન્સપોર્ટ વિભાગે 75 પૈકી 65 બસ 1 કરોડ રૂપિયાના ભંગારના ભાવે વેચી નાખી. છેલ્લા 5 વર્ષથી એએમસીનો ટ્રાન્સપોર્ટ વિભાગ દૈનિક ખોટ સતત તેની વધતી જઈ રહી છે. AMTS ખોટ નિવારવા 5 વર્ષમાં 2158 કરોડની લોન લીધી છે.
પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલજીના બજેટમાં 16-17માં એક ચેસીસ માટેની આમ આપવામાં આવી હતી એમના બજેટમાંથી, અને એને પછી ઓપરેટરોને 5 વર્ષ માટે ચલાવવા માટે આપવામાં આવી હતી ચેસીસ બાંધી, અને એના 6 વર્ષ પૂર્ણ થયા એ વખતને આમ શરતો એવી હોય છે કે આ તો 5 કે 6 વર્ષ ગાડી ચલાવી અથવા તો એના 5 લાખ કિલોમીટર સુધીનું. એમાં 6 વર્ષ પૂર્ણ થયા હતા અને સરકારની ગાઈડલાઈન હતી કે ટ્રાન્સપોર્ટના અંદર કોઈ બી જગ્યાએ ડીઝલ વ્હીકલનો ઉપયોગ કરવો નહીં. એ અનુસંધાને એનું આયુષ્ય પૂરું થતાં આ બસોને આપણે ભાવ ટેન્ડર કરી અને 2 કરોડ 2 લાખને ઉપરની કંઈક રકમમાં એને આપણે આ વેચી નાખી. નહીં, હવે કેવું છે કે જ્યારે જેની ખરીદી થઈ હોય એ વખતની કિંમત અને એનું જે 6 વર્ષ ચાલ્યું, 6 વર્ષના અંદરથી એની દર વર્ષે જે વેલ્યુ ઘટતી હોય એ પ્રમાણેનું એનું ટેન્ડર કરી અને આપવામાં આવી છે. એટલે જે પ્રમાણેના વ્હીકલો અત્યારે કોઈ બી વ્હીકલો ડીઝલના વ્હીકલોનો ઉપયોગ થતો નથી એ પ્રમાણે આપણે વેચેલી છે.